ધોરાજીમાં કમોસમી વરસાદ અને વાવાઝોડું ફૂંકાયું હતું અને છેલ્લા બે ત્રણ વર્ષથી આવી કુદરતી આફતોના કારણે ધોરાજીના ખેડૂતોને કેરીનું વાવેતર કરનાર ખેડૂતોને નુકસાની વેઠવાનો વારો આવી રહ્યો છે. ધોરાજીમાં બે જેટલા કેરીના બાગમાં આવેલ કમોસમી વરસાદ અને ભારે પવનના કારણે સાઠ ટકા કેરીનો પાક ખરી ગયો છે. ત્યારે ખરેલી કેરી માર્કેટિંગ યાર્ડ કે વેપારીઓ લેતા નથી અને આ ખરેલી કેરી ફક્ત અથાણામાં ઉપયોગમાં કરી શકાય. કેરીના પાકને નુકસાન થતા ખેડૂતો મૂંઝવણમાં મુકાઈ ગયા છે. છેલ્લા બે ત્રણ વર્ષથી કુદરતી આફતના કારણે ખેડૂતોને નુકસાની વેઠવી પડે છે. કેરીના વાવેતરમાં લાખો રૂપિયાનો ખર્ચ થાય છે, પણ કુદરતી આફતને લઈને ખેડૂતોના મોંમાં આવેલ કોળીઓ છીનવાઈ જાય છે. ત્યારે ધોરાજીના જૂના ઉપલેટા રોડ અને ભાદર નદી નજીક આવેલ બે કેરીના બાગ બગીચા છે. આજે કમોસમી વરસાદ અને પવન અને વાવાઝોડાના કારણે કેરીનો ફાલ જમીન પર પડી જતા ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો હતો. ત્યારે ખેડૂતોએ નુકસાની વળતરની માંગ કરી હતી.
મારું નામ પ્રદીપભાઈ ચંદુભાઈ મકવાણા, ગામ જુનાગઢ. આ ધોરાજી ભાદરકાંઠે અમે બગીચો રાખીએ છીએ. પ્રફુલભાઈ ફરદુભાઈ ફરદુ સાહેબ, મુરજીભાઈ ફરદુ સાહેબ ફરદુ, એનું બગીચો છે. ત્રેવીસ વીઘાનો બગીચો છે અને અમે ઝાઝા વર્ષોથી બગીચો રાખીએ છીએ. અને આ વખતે અમારે દર વખતે એવું જ થાય છે. ચાર પાંચ વર્ષથી અમારે ઉપર જ્યારે કેરી ખાખડી કે માન માન ઠીક ઠીક થાય ને વાવાઝોડું ને વરસાદ આવે ને ખરી જાય છે. અને આ વખતે તો બહુ નુકસાની છે. આ વખતે માનો કે ઝાડમાં કોઈ ફળ જ નથી રહ્યા એવી હાલત થઈ ગઈ છે. અને આ ખાખડી જેવી કેરી છે એટલે બજારમાં કે હાલતી નથી, બજારમાંથી પણ પાછી આવે છે. એટલે આ કેરીનું અમારે હવે કાંઈ પૈસા આવે એમ છે નહીં. અને આ વખતે નુકસાની બહુ છે. અને વીઘે અમારે ત્રેવીસ વીઘાનો બગીચો છે. ત્રેવીસ વીઘામાં લાખ સવા લાખ રૂપિયાનો ખર્ચો થઈ ગયો છે અને સાડા ત્રણ ચાર લાખ રૂપિયાનો રખાણ છે. એટલે હવે આમાં અમારે બે બગીચા છે, અહીંયા બે બગીચામાં એ જ પોઝિશન છે. ત્રણ ચાર વર્ષથી તો આ જ થાય છે. અને અત્યારે આમાં અમને કોઈક સરકાર સહાય કરે તો અમે કંઈક આમાં બચીએ એમ છે. બાકી તો અમારે અત્યારે દવા પીવાનો વાર આવે એમ છે. અમારી હાલત બહુ ખરાબ છે અત્યારે.
મારું નામ છે અશ્વિનભાઈ સગનભાઈ વાઘેલા તોરણિયા અને આ ભાદરકાંઠે બે બગીચા આવેલા છે. ત્રેવીસ વીઘાનો બગીચા છે અને એ અમે રખાણ કરેલા છે. અને વાવાઝોડું અને વરસાદને કારણે કમોસમી એના કારણે બાગમાંથી બધી કેરી પડી ગયેલી છે અને નુકસાની ગયેલ છે. અને માર્કેટમાં લઈ જાય છે આ કેરી પણ તોય કોઈ સંભાળતું નથી. અને બીજા નંબરમાં આ કેરી માર્કેટવાળા એ કહી દે છે કે આ કે હાલે નહીં, એટલે એની હિસાબે નુકસાની જાજી થાય છે અને નિષ્ફળ આ કેરી બધી નિષ્ફળ થઈ છે.
આ કેવામાં ખાવામાં કેમાં હાલે?
આ ખાલી સંભારામાં જ હાલે એમ કહે છે, એટલે સંભારામાં તો કેરી જાજી હાલે નહીં, જાજી કોઈ ખાઈ શકે નહીં, એની હિસાબે નુકસાની જાય બહુ.
મારું નામ ગોદાવરીબેન ચંદુભાઈ મકવાણા અને જુનાગઢના રહેવાસી છે. અને અમે આ બગીચો રાખી છે, કેટલા વર્ષથી અમે ઇજારા રાખી છે. અને આ કમોસમી વરસાદ આવ્યો, વાવાઝોડું વરસાદ બહુ જ આવ્યું અને અમારો આ બધો પાક ખરી ગયો અને આ બધી માલ બધો બગડી ગયો. આમાં કાંઈ વળતર મળતું નથી. અમારું અમારું ગુજરાનમાં અમારે કેટલા માણસો ગુજરાન કેમ હલાવવું? અમારે આમાં કાંઈ અમને મળતું નથી, ભાવ આવતો નથી. અને સરકારને કઈ વહેલાસર ધોરણે અમારી આ તાત્કાલિક કંઈક સહાય આપે, અમારી મદદ કરે કાંઈક.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ધોરાજી.